હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 5 વિષય પર્યાવરણની અંદર 19મું ચેપ્ટર બીજ કહે છે ખેડૂતની વાર્તા, જેની સ્વ અધ્યયન પોથીનું 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વિષય પર્યાવરણ આસપાસ 19મું ચેપ્ટર બીજ કહે છે ખેડૂતની વાર્તા. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. પહેલું, ઉંબાડિયું કેવી રીતે બનાવવામાં આવે છે? તો શિયાળાના તાજા શાકભાજીમાં મસાલા ભરી તેને એક માટલામાં ભરવામાં આવે છે. માટલાને ચુસ્ત રીતે બંધ કરવામાં આવે છે. પછી કોલસાના અંગારામાં માટલાને ઊંધું મૂકીને શાકને પકવવામાં આવે છે. તમે કયા કયા બીજને ઓળખો છો તેના નામ લખો. હું મકાઈ, જુવાર, ઘઉં, ચોખા, વાલ, વટાણા, તુવેર, ભીંડા, ચીભડા, કારેલા, બાજરી, સૂર્યમુખી, ગુલમોહર, મગફળી વગેરેના બીજને ઓળખું છું. તમારા ઘરે અનાજ અને કઠોળ બંને ભેગા કરીને કઈ કઈ વસ્તુ બને છે? તો મારા ઘરે અનાજ અને કઠોળ ભેગા કરીને ખીચડી, દાળ, ઢોકળી, દાળવડા, ઢોકળા વગેરે બનાવવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાની જે આ પાઠની સમજૂતી છે, તો એ સમજૂતીના તમારે વિડીયો જોવા હોય તો વિડીયો તમને ફ્રીમાં મળશે. દરેક વિષયના વિડીયો મળશે. ક્યાંથી મળશે? તો આપણે Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળી જશે, જેમાં 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ 5મું પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ ગણિત, ગુજરાતી અહીંયા આસપાસ હશે, ઇંગ્લિશ, હિન્દીના પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. તમારા ઘરે બાફીને, શેકીને અને તળીને કયો કયો ખોરાક બનાવાય છે? તો શેકીને રોટલા, રોટલી, પાપડ, ખાખરા, સિંગ ભજીયા, બાફીને ભાત, ઢોકળા, ઇડલી, ખમણ, તળીને પૂરી, કચોરી, સમોસા, ભજીયા, પાતરા. આપણે ભોજનનો બગાડ કરીએ તો તેમાં કયા કયા લોકોની મહેનતનો બગાડ થાય છે? તો આપણે ભોજનનો બગાડ કરીએ તો અનાજ ઉગાડનાર ખેડૂત, રસોઈ બનાવનારનો, અનાજની લે વેચ કરનારો, અનાજની સાફ સફાઈ કરનાર લોકોની મહેનતનો બગાડ કરીએ છીએ. તફાવત આપો રાસાયણિક ખાતરવાળી ખેતી અને સજીવ ખેતી. ખેતરના પાકને તરત જ પોષક તત્વો મળે છે. ખેતીમાં ઉત્પાદન સારું થાય છે. ખેડૂતની આવકમાં વધારો થાય છે. વધુ પડતા ઉપયોગથી લાંબા ગાળે જમીનની ઉપજ ઘટે છે. આ પાત્રને ખોરાકમાં લેવાથી લાંબા ગાળે નુકસાન થાય છે. આ પાકને સજીવ ખેતી જમીનની ફળદ્રુપતા જળવાય છે. જમીનમાં ઊંડી ખેડ થાય છે. રાસાયણિક તત્વો વગરની ખેતી થાય છે. સારી એ જમીનનું બંધારણ જળવાઈ રહે છે. સારો ગુણવત્તાવાળો પાક લઈ શકાય છે. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના જવાબ આપો. પહેલું, ખેતરમાં ઉગાડેલા અનાજથી તમારા ઘર સુધી રોટલી કેવી રીતે પહોંચે છે તેની યાત્રા જણાવો. તો અનાજને કાપવામાં આવે છે, તેમાંથી દાણા મિત્રો છૂટા પાડવામાં આવે છે, તેને સાફ કરીને ઘરે સાચવીને મૂકવામાં આવે, ત્યારબાદ જરૂર મુજબ લોટ ઢળીને રોટલી બનાવવામાં આવે છે. ખેડૂત આપણને કેવી રીતે ઉપયોગી છે? તો ખેડૂત આપણને જીવન જરૂરિયાતની વસ્તુઓ જેવી કે અનાજ, શાકભાજી, ફળો વગેરે પકાવીને આપે છે. તમારા વિસ્તારમાં ઉગાડવામાં આવતા પાક અને શાકભાજીના નામ લખો. તો પાક ઘઉં, બાજરી, મગફળી, કપાસ, જુવાર, મકાઈ, ચણા, જીરું. શાકભાજી રીંગણા, ટમેટા, દૂધી, કારેલા, કોબીજ, ગાજર. કોઈ એક પાકનું ઉદાહરણ લઈ તેને વાવવાથી લઈ પાક લણવા સુધીની પ્રક્રિયાના સોપાનો લખો. તો મકાઈ જમીન ખેડીને તૈયાર કરવી, ધાણા વાવવા, પાણી પાવું, નિંદામણ દૂર કરવું, ખાતર નાખવું, પાક તૈયાર થાય એટલે લણણી કરવી. ખેતી માટે વપરાતા જુદા જુદા સાધનોની માહિતી મેળવને લખો. જૂના સમયના સાધનો, હાલના સમયના સાધનો. તો જૂનમાં હળ, પાટિયું, પજેટી, કોદાળી, પાવડો, ઘોંસરી, સાતી, બળદ. હાલમાં ટ્રેક્ટર, થ્રેસર, દવા છાંટવાના પંપ, વિવિધ આધુનિક સાતી વગેરે ઉપયોગમાં લેવાય છે. તો ઉપરના સાધનો પૈકી કોઈ પણ એક સાધન વિશે નોંધ લખો. તો હળ લાંબા લાકડાના છેડે ધોંસરી સાથે બળદ જોડીને લોખંડના અણીદાર દાંતાની હળ સાથે બાંધીને જમીન ખેડવા માટે તૈયાર કરવામાં આવે છે. જમીનને ઊંડી સુધી ખેડ કરવામાં ખૂબ ઉપયોગી થાય છે. આ જૂની પદ્ધતિથી ખેતી ખેડવાનું ઓજાર છે. ત્યાર પછી ખેતીમાં ઉપયોગમાં લેવાતા કોઈપણ ચાર સાધનોના ચિત્ર દોરો અથવા તો ચોંટાડો. હળ છે, પછી ખપારી છે, કુહાડી છે, કોદાળી છે વગેરે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું આપણે સોલ્યુશન જોયું. તો ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને સરસ મજાની કમેન્ટ કરો. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.